કોઈ પશુ પંખીને જોડીને આવો ને ગાડું લઈને, કે હું કે ન આવું કે કે તમે બે માણા કે ખેંચો ને હું બેહું કે.
હા. હા.
કે જો ક્યાંય મારી નીંદર ઉડાય તો મજા નહીં રહી કે.
તો મજા નહીં આવે, હા.
હા, તે હાલ્યા આવતા હાલ્યા આવતા રાણીથી દ્વારકા હાલ્યા આવે છે.
હા.
ના વચમાં તળાવ છે, ઓલું દરિયો છે, ખાડી.
હા.
ના હાલ્યા આવતા હતા ની કુશલ થળી કરીને ગામ છે ને.
હા.
ના આવ્યા હતા.
મીઠું દીધું બહુ.
અને રૂખમણીને તરસ લાગી.
હા, રૂક્ષ્મણી માતાને તરસ લાગી, હા.
એટલે એને શું કીધું કે હવે હું એક ડગલું નહીં હાલી શકું.
હા.
તો ભગવાનને શરણ દબાવ્યું ને ત્યાં થડકો આવ્યો રથને.
હા.
ત્યાં એની નીંદર ઉડી ગઈ. એ કે બે વિયોગે. એને હરાપ દીધો. તે રૂખમણીનું મંદિર એ આમ આઘું શેઠું, આનું આઘું. અને એક ઈ કહેવાય છે.
ટૂંપણી.
હા, ટૂંપણી ગામ કહેવાનું. પછી કુશલ થળી હતી પણ ટૂંપણી કીધું.
નમક નાખ લાવો એને.
એ આ દ્વારકા એ કુશલ થળી હતું.
અચ્છા.
નાનું કુશલ થળી ને મોટું કુશલ થળી.
અચ્છા, ટૂંપણીનું નામ કુશલ થળી હતું માં?
હા, એ નાની કુશલ થળી.
હા.
દ્વારકા મોટું કુશલ થળી.
અચ્છા, વાહ વાહ.
દ્વારકાને પછી રાક્ષાણી હતી. દ્વારકા નામની રાક્ષાણી.
હા, રાજસ્થાન, હા.
નામ. અહીંયા દ્વારકા.
હા.
પછી એને એ ગાયોનો ભરખ કરવા માંડી ને પછી મારી મારીને ત્યારે એને દ્વારકા નામ પડ્યું.
કીધું નમક નાખો એટલે.
દ્વારકા રાક્ષાણી મહારાણી એટલે દ્વારકા, નકર ઈ કુશલ થળી કહેવાય.
રાક્ષસી મારી એમ ને?
હા.
ટાઈફોઈડ ચડે જાય પાકલ હોય તો.
એટલે તેદુનું આ દ્વારકા નકર ઈ કુશલ થળી, નાની કુશલ થળી ને મોટી કુશલ થળી.
અને ભાદરવા.
હા.
પછી બીજી પીંડા છે ના ગામ.
હા, તરત.
શું થઈ?
ના, પીંડા ગામ છે, પીંડા.
હા, પિંડારક, હા.
હા, ના એને આ પાંડવોએ પિતૃ પાયા દરિયામાં. ના મોટો ત્રાંબાનો કુંડ છે.
હા.
ના ઈ આ આપણે ભાદરવી પાછળ આવે ને તેથી ગામના જાય.
હા.
અમને કે તમે આવજો, પણ અમારે ન જવાનું, ખોટું.
કઈ પાંચમ આવે માં?
ભાદરવી પાસે, ભાદરવી પાસે તમે.
ભાદરવી પાંચમ એટલે ઋષિ પંચમી?
હા.
તો આ તો એ આજે જ છે માં?
આજે જ છે એ ખબર છે, પણ કે આજ તમે આવજો એમ ઘણા વર્ષો થઈ જાય ત્યારે. પછી અમારે કાંઈ ના જવાનું નહીં કુશલ થળે.
માં.
ઓલા પીંડા.
પિંડારક, હા છે.
હા, પીંડા.
ત્યાં છે ને ત્રણ કુંડ છે માં.
હા.
એક લોઢાનો કુંડ છે.
હા.
એક કુંડ તાંબાનો છે.
હા, તાંબાનો કે.
અને એક કંઈક ચાંદીનો સોનાનો છે.
એ તો અહીંયા.
ક્યાં?
એ જે સોનાનું છે એ તો અહીંયા આપણે આ મેન દ્વારકામાં.
એમ?
મૂળ દ્વારકામાં.
મૂળ દ્વારકા તો કોડીનાર પાસે એવું માં?
હે?
કોડીનાર પાસે મૂળ દ્વારકા.
ના ના, અહીંયા આવે, અહીંયા મૂળ દ્વારકા આવે.
તો? મૂળ દ્વારકા.
ના, તમારે છે ને મૂળ દ્વારકામાં જાવ ને.
વિસાવાડા, વિસાવાડા.
હા, એ ના જાવ ને મૂળ દ્વારકામાં એટલે તમને સાપ દે. તમારે જો લેવી હોય આ અરે ગોપીસનની.
હા.
તો એ પીળી સાપ દે અને તમારે હાંસી લેવી હોય તો પછી જવાનું નહીં દ્વારકા. એટલે હાંસી સાપ દઈ દે ને એટલે પછી દ્વારકા દર્શન કરવા નહીં જવાનું.
અચ્છા.
ના, એ દે લોઢું ત્રાંબુ ધગાવ્યું હોય ને, એ ત્રાંબાને અહીંયા દઈ દે.
હા,
આ જમણો હાથ રહ્યો ને અહીંયા.
હા.
પછી પૂરું, પછી આપણે જવાય નહીં ના.
એમ દ્વારકાધીશ ભગવાન તમારા શરીરમાં જ આવી ગયા પછી શું જાય એમ ને, એવું હોય છે ને?
પછી દઈ દે, સાપ દઈ દે ને એટલે એમ કહે છે પછી ન જવાય.
એમાં તો એ તાંબાનો કુંડ છે ને, એ તો દરિયાની અંદર વયો ગયો 5 કિલોમીટર અંદર.
હા, હા હા, એ તાંબાનો કુંડ.
ત્યાં લોઢાના પિંડ તૈયાર હતા.
હા, લોઢાના પિંડ.
પાંડવોએ લોઢાના પિંડ પિતૃદાન આપ્યા ને, તો એ તૈરા કુંડની અંદર પાણીમાં.
હા, હા હા.
એટલે પિંડ તારક, પિંડ તારક તીર્થ એટલે પિંડારા.
હા હા.
એ હું ગયો હું માં, મેં જોયું છે. હા, એવું તો બહુ માહિતી છે મળી.
હા, એ બિચારા બહુ આયરું એ તાણ કરી, પણ પછી મારે જવાનું નહીં. તમારી આવજો ને આવજો, આ તમારો સંઘ લઈને પાછા આવજો.
વાહ વાહ.
15-20 જણા જવી તો એ કે તમે આવજો. કીધું હવે પોગે પરમાણ તો નથી જવાનું.
હા, પૂગ્યા પ્રમાણમાં. વાહ મળી માં.
પૂગે પ્રમાણે હવે કીધું
વાહ, તમારી પર જો કેવી કૃપા છે મહાદેવની કે તમે આટલા બધા દર્શન કર્યા માં.
હા.